પાલીતાણામાં કરણી સેના દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ તથા બુધેલ ગામના પૂર્વ સરપંચ શ્રી ભવાનીસિંહ મોરીનાઓ સામાજિક આગેવાન હોય તેમજ સેવાના કાર્યો કરતા હોય તથા પોતાના ગામ બુધેલ ખાતે ગેરકાયદેસર જમીનોના દબાણો ખાલી કરાવવા, દારૂનું વેચાણ બંધ કરાવવા જેવા કાર્યો કરે છે, ત્યારે રાજકીય ઇશારે ભવાનીસિંહને હેરાન કરવામાં આવી રહ્યા છે તથા એલસીબી પોલીસ દ્વારા ગત તારીખ 22/5/2024ના ગેરકાયદેસર રીતે ભવાનીસિંહને એલસીબી ઓફિસ ખાતે લઈ જઈ બળજબરીથી કોઈ ગુન્હો કબૂલ કરાવવાની પેરવી કરેલ તેવા આક્ષેપ કરી આ બાબતે જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ. તેમજ તેમની માંગ અન્વયે જરૂરી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ક્ષત્રિય કરણી સેના દ્વારા સમગ્ર ગુજરાત લેવલે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારેલ. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
ભવાનીભાઈ, તમે નો એક ઓલા મીડિયા.
હાલો.
આવેદનપત્ર આપ્યું.
હવે અંદરથી બોલે તો એટલે એને મોજ ન આવે તડક્યાની, તડક્યાની મોજ.
એટલે એમને છોડી મૂકવામાં આવ્યા હતા, પણ હજી કોઈ કાનૂન કાયદેસર ખબર નથી પડી શેના માટે લઈ ગયેલા હતા એ. એટલે અમારે પીએસઆઈ, આપણે એલસીબી પીએસઆઈ જાંગુ સાહેબ છે, એમની પાસે એટલું જ જાણવાનું છે કે શેના કારણોસર લઈ ગયેલા હતા અને આ વિષય બાબતે પૂરેપૂરી ચોક્કસ કાર્યવાહી થાય. અને જાંગુ સાહેબને અમારું એટલું જ કહેવું છે, આવો કોઈ બીજા સાથે પણ આવો બનાવ ન બને. અને હું તો એ જ કહું છું કે
આવેદનપત્ર આપ્યું.
હાલો.